જય શ્રી કૃષ્ણ, romaldesignsમાં ફરીથી સ્વાગત છે. અને મેં લંડનથી આવીને પાછો મારો સાડીનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો ને એના આજે વીસમો દિવસ છે અને નવરાત્રી નજીક આવે છે તો દુપટ્ટાનું કલેક્શન આપણી પાસે આવી ગયું છે. મોડાલ ગજી રહેવાનું છે, લગડી પટ્ટો સાથે રહેવાનો છે. અને ડિઝાઇનની વાત કરીએ ને તો બાવન ભાતની ડિઝાઇન રહેવાની છે. અંદર તમે ડિઝાઇનમાં જોઈ શકો છો કેરી છે અને અમુક અલગ અલગ ફિગર બનાવેલા છે અને આ હેન્ડ બંધેજનું કામ રહેવાનું છે. અને આ દુપટ્ટાનો કલરની વાત કરીએ ઝેરી ગ્રીન કલર કે જે સાસુ ચુંદડીમાં નાખી શકો અને વ્હાઇટ ચોલી હોય ને નાખ્યો હોય ને તો કંઈક યુનિક લાગે. અને આમાં બીજા કલર પણ છે, બતાવી દઉં. સાથે પર્પલ કલર રહેવાનો છે, આ વર્ષનું એકદમ ટ્રેન્ડિંગ. અને સાથે તમે બેબી પિંક કલરની જો ચણિયા ચોળી પહેરી હોય અથવા ગાઉન પહેરવું હોય તો કંઈક અલગ રહેવાનું છે. આમ જુઓ તમે ડિઝાઇન જોઈ શકો છો, એકદમ જોરદાર લુક લાગે છે. સાથે લગડી પટ્ટો પણ એટલો ફાઇન છે. અને હજુ એક કલર છે કે મરૂન કલર, કે એકદમ યુનિક વસ્તુ લાગે ને મરૂન કલરમાં છે ને આપણે બતાવી દઈએ કે બે કલરમાં બંધેજ બાંધેલી છે, કે એક યલો કલરની બંધેજ આવે અને વ્હાઇટ કલરની બંધેજ આવે. ખાસ જોજો, યલો અને વ્હાઇટ કલરનું બંધેજ અને એકદમ જોરદાર. અને દુપટ્ટાની લચકની વાત કરીએ ને તો જોરદાર લચક રહેવાની છે. રોલ પાલિશ ન કરાવો ને તો એકદમ યુનિક વસ્તુ રહે એવું ઘણા લોકો પહેરે છે. અને સાડી સાથે પણ આ વસ્તુ તમે વેર કરી શકો છો. અને હજુ એક કલર રેડ, કે જે રીચી રેડ કહેવાય ને, એ આ લિમિટેડ કલર આવતો હોય છે. અને તમને જે ગમ્યું હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો, નીચે આપેલ નંબરમાં વોટ્સઅપ કરી દેજો, જેથી કરીને તમે ઘર બેઠા મંગાવી શકો. સાડી તમે દુપટ્ટો આખો લુક જોઈ શકો છો, બહુ યુનિક રહેવાનું છે. અને નાખો ને તો તમને પૂછશે ક્યાંથી લીધું એવું. અને જો હવે તમારે આ લેવું હોય તો મારું લોકેશન તમને નીચે ફોન નંબર આપ્યો છે, એમાં એપોઇન્ટમેન્ટ બુક કરાવીને તમે લોકેશન ઉપર આવીને પણ લઈ શકો છો, અથવા તો તમે ઘર બેઠા પણ મંગાવી શકો છો. વર્લ્ડ વાઇડ આપણી શિપિંગ છે, એટલે ગમે ત્યાંથી તમે જોતા હો, કેનેડા હોય, યુએસએ હોય, અમેરિકા હોય કે લંડન હોય, ત્યાંથી તમે મંગાવી શકો. નવરાત્રી નજીક આવે, ખાસ યાદ રાખજો. હજુ દુપટ્ટો ના લીધો હોય તો આ કલેક્શન આખું કંઈક અલગ છે. અને આઈડીમાં નવા હો તો ફોલો કરવાનું ભૂલતા નહીં. હજુ એક વખત કલર બતાવી દઉં જેથી કરીને તમે સ્ક્રીનશોટ લઈ શકો. આ મરૂન કલર છે, એકદમ યુનિક. અને પર્પલ કલર તો બહુ જોરદાર લાગવાનો છે કે તમે નાખ્યું હોય ને તો એકદમ યુનિક વસ્તુ લાગે. અને ગ્રીન કલરની વાત કરીએ તો જોરદાર. આઈડીમાં નવા હો તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જે દુપટ્ટો ગમ્યો એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને કલેક્શન સારું લાગ્યું હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.